નમસ્કાર ખેડૂત મિત્રો, જે ખાતેદાર ખેડૂત હોય એટલે કે જમીન ધરાવતા હોય તે ખેડૂતો માટે એક અતિ મહત્ત્વની સૂચના છે સરકાર તરફથી કે ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરવી ફરજિયાત છે. ખેતી બાગાયતી યોજનાઓ, પીએમ કિસાનની જે યોજનાઓ હોય છે અને ખેતી સંલગ્ન વિવિધ યોજનાઓ અને કામો માટે જે ફાર્મર રજીસ્ટ્રી છે તે કરાવવી એટલે કે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. આપણે યુટ્યુબના આપણા વિડીયોમાં પણ આપણે વારંવાર જણાવ્યું છે કે આ ફાર્મર રજીસ્ટ્રી ફરજિયાત છે. તો આઠોમાં જેટલા નામ હોય તે બધાની ફાર્મર રજીસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. જાતે ના આવડે તો ગામના વીસી અથવા ગ્રામ પંચાયતનો સંપર્ક કરવો અને સાથે ડોક્યુમેન્ટમાં જમીન ધારકતાની જે વિગતો એટલે કે આઠ છે તે સાથે રાખવી, આધાર કાર્ડ અને જે મોબાઈલ નંબર ચાલુ હોય તેવા મોબાઈલ નંબર સાથે રાખવો અને ખેડૂત નોંધણી અવશ્ય આજે જ કરાવી લેવી. જય જવાન, જય કિસાન.